Chhota Udepur જિલ્લાના આદિવાસીઓએ GMDC power પ્રોજેક્ટની સામે વિરોધના મામલે કલેક્ટર કચેરી ખાતે આપ્યું આવેદન. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lok Darpan news network, ગુજરાતનો પોતાનો અવાજ. છોટાઉદેપુર જિલ્લાના કડીપાણી વિસ્તારમાં અમલમાં મુકાનાર GMDC power પ્રોજેક્ટની સામે વિસ્તારના 28 ગામના આદિવાસી લોકોએ વિરોધ નોંધાવ્યો છે. ગ્રામજનોનું કહેવું છે કે પ્રોજેક્ટનો અમલમાં આવતા તેમની પરંપરાગત રોજગારી તેમજ જીવન નિર્વાહનું મુખ્ય સાધન એવી જમીનો ગુમાવવાની શક્યતા છે. આદિવાસીઓ પ્રતિનિધિઓએ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી કે પ્રોજેક્ટના કારણે તેમની ધરતી, પર્યાવરણ અને આદિવાસી સમુદાયના અસ્તિત્વને મોટું નુકસાન થઈ શકે છે. તેમણે જણાવ્યું કે GMDC power પ્રોજેક્ટની ટેન્ડરની પ્રક્રિયા હાલ ચાલુ રહી છે, પરંતુ આ પ્રોજેક્ટથી આદિવાસીના હક્કો અને બંધારણીય અધિકારોનો ભંગ થાય છે. તેથી પ્રોજેક્ટની પ્રક્રિયાને તાત્કાલિક સ્થગિત રાખી આદિવાસી સમાજ સાથે ચર્ચા કરીને નિર્ણય લેવામાં આવે એવી માંગણી સાથે આજે હજારો લોકો છોટાઉદેપુર કલેક્ટર કચેરી ખાતે ઉમટી પડ્યા હતા.
હા બેન, બોલો. તમે આવેદનપત્ર આપવા આવ્યા છો?
મેં આયોજન પત્ર મેં આપવામાં આવ્યા છે ઉદયપુર, અને મારું નામ ભીલ જીંગાબેન જાગરેભાઈ છે, ગામ ખડલા છે. અમે કે GMDC તરફથી અમારી જમીન અમે ખીસવા ના દઈએ, કે અમે પહેલેથી જ અમે બાપ દાદાની જમીન છે, અમે બાપ દાદાની જમીન અમે છોડવા નહીં માંગતા, કે અમે અહીંયા રહેવા માંગશે છું, અમે અહીંયા મરવા માંગીએ છીએ, અમે અહીંયા જ અમારા પીઢેથી પીઢે અમારા છોરા પણ અહીંયા રહેવા માંગીએ છીએ. અમે એટલું મેં કહેવા માંગુ છું.